આજે 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ અને તેની ઉજવણી આદિવાસી સમાજ રંગે ચંગે અને પારંપરિક રીતે ઉજવતો આવે છે. દુનિયાભરમાં, ભારત દેશમાં, આપણા ગુજરાતમાં અને ખાસ કરીને આદિવાસી જિલ્લાઓમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીઓ કરવામાં આવતી હોય છે. દાહોદમાં પણ જિલ્લાભરમાંથી આદિવાસી સમાજના લોકો ઉજવણી અર્થે પારંપરિક વેશભૂષામાં આવતા હોય છે, ત્યારે દાહોદના ડોકી ગામ ખાતે આવેલી સબ જેલમાં પણ પ્રથમ વખત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં સબ જેલના જેલર મસરૂ ગમારા સાહેબના માર્ગદર્શન હેઠળ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન તરીકે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર, મુકેશ લબાના, સ્થાનિક સરપંચ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં જેલમાં રહેલા અલગ અલગ ગુનાઓના બંદીવાનોએ જેલના મેદાનમાં આગવી આદિવાસી પરંપરા અને વેશભૂષા ધારણ કરીને ઢોલ, નગારા, વાજિંત્રો અને હાથમાં પારંપરિક કામઠા લઈને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. સાથે જ મહાનુભાવોની ઉપસ્થિતિમાં અંગ્રેજો સામે બિરસા મુંડાજીએ કેવા પ્રકારની લડાઈ લડી હતી તેનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના યુવાનોએ અંગ્રેજોનો વેશ ધારણ કરીને એક નાનકડું નાટક ભજવવામાં આવ્યું હતું, જેમાં અંગ્રેજો સામે બિરસા મુંડાજીએ જળ, જંગલ અને જમીનની લડાઈ સાથે દરેક ધર્મના અધિકારો અપાવવા માટે લડાઈ ચલાવી હતી તેનું પાત્ર ભજવવામાં આવ્યું હતું. જેમાં જેલમાં રહેલા તમામ અલગ અલગ પ્રકારના ગુનામાં સજા કાપી રહેલા કેદીઓએ આ આદિવાસી દિવસની ઉજવણીને લઈને ખુશી પણ અનુભવી હતી અને જેલમાં રહેલા કેદીઓને જેલના જેલર મસરૂ ગમારા સાહેબે તેમજ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ અહીંયાથી જવા બાદ કેવા પ્રકારનું જીવન જીવવું તેમજ સમાજમાં રહી સામાજિક કાર્ય કરીને ગુનાઓથી બચવા માટેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું અને સ્થાનિક ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખનું અને જેલના જેલરનું આદિવાસી પરંપરા મુજબ સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે જેલમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થતાં જેલમાં રહેલા આદિવાસી સમાજના યુવાઓમાં ખુશી જોવા મળી હતી અને તેમને જેલમાં જ તેમની પરંપરા મુજબની ઉજવણી થઈ હતી. વિશ્વ આદિવાસી દિવસ ખાલી ઉજવણીનો દિવસ નથી, પરંતુ તેની પાછળ કેટલાક ઉદ્દેશ્ય રહેલા છે. આદિવાસીઓની આગવી સંસ્કૃતિ, વિશિષ્ટ જીવનશૈલી, ભાષા અને અસ્તિત્વનો સ્વીકાર અને રક્ષણ, સમાજની કથિત મુખ્ય ધારાથી કપાયેલા આદિવાસીઓનું સન્માન, તેમના યોગદાનને માન્યતા, તેમના સાંસ્કૃતિક વારસા અને પરંપરાગત જ્ઞાનનું જતન, બહારના તત્વોથી તેમના જળ, જમીન અને જંગલનું રક્ષણ, અધિકારો માટેની જાગૃતિ અને શોષણ સામે સંઘર્ષ, તે માટેની પ્રતિબદ્ધતા અને સંકલ્પના ઉદ્દેશ્ય સાથે આદિવાસી દિવસની દુનિયાભરમાં ઉજવણી થાય છે. તેને લઈને જ પ્રકૃતિને પૂજનારા અને જળ, જંગલ, જમીન અને પ્રકૃતિની રક્ષા કરનારા આદિવાસીઓ માટે આજે તેમની જાળવણી માટેની ઉજવણી માનવામાં આવે છે અને તે જ પ્રકારે જેલમાં બંધ બંદીવાનોએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી.
પવિત્ર શ્રાવણ માસના રક્ષાબંધનનો દિવસ, વિશ્વ આદિવાસી દિવસ અને ગુજરાત સરકાર દ્વારા 150મી ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ વર્ષની ઉજવણી જ્યારે થવા જઈ રહી છે, ત્યારે દાહોદના સબજેલ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી, ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની પણ ઉજવણી અને રક્ષાબંધનની પણ ઉજવણી, આ ત્રણે ત્રણ કાર્યક્રમો આજે સંયુક્ત કાર્યક્રમો જોઈન્ટ થઈ રહ્યા છે. એ બદલ અહીંયા આગળ સબજેલ ખાતે આવવાનું થયું, તમામ બંદીવાન ભાઈઓને પણ મળવાનું થયું અને ભગવાન બિરસા મુંડાનું જે પાત્ર અભિનય આગળ ભજવ્યું એ પાત્ર ખૂબ જ પ્રશંસનીય, જે અન્ય લોકોને પણ પ્રેરણા આપે એવું પાત્ર ભજવ્યું. કેમ કે એના થકી ભગવાન બિરસા મુંડાએ અંગ્રેજો સામે કઈ રીતે લડત ચલાવી હતી એક મેસેજ આપવાનું કામ પણ એના થકી થયું છે. એટલે આવનાર સમયમાં પણ જ્યાં જ્યાં પણ આપણને જરૂર પડે ત્યાં ભગવાન બિરસા મુંડાની પ્રેરણા લઈને આપણે બધા આગળ વધીએ, એ જ શુભેચ્છાઓ.
આજ રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અમોએ અત્રેના દાહોદ જિલ્લાના લોકલાડીલા નેતા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ સર્વે અમારા આમંત્રણને માન આપીને આજે આવે અને અમારા બંદીવાન દ્વારા જે પ્રકૃતિ પૂજક સમાજ આદિવાસી એ જે નેતાઓને અત્રે જેલને બોલાવી અને અમો દ્વારા જેલની અંદર વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરેલ છે.